કલ હમારા યુવા સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ વલ્લભભાઈ બારિયા આજે વિમોચન વિમોચનની અંદર જે વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝની અંદર પધાર્યા છે, તો આપણે વ્યવસ્થા પરિવર્તન પાર્ટ કલ હમારા યુવા સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ એવા વલ્લભભાઈ બારિયાને આપણે પૂછીએ કે તમારો અભિપ્રાય શું છે? જી.
કલ હમારા યુવા સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, ત્યારે આજે અમે વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝના વિમોચનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ એક એવી જબરજસ્ત ક્રાંતિ લાવશે, જે નિર્ભયતાપૂર્વક નિર્ભયનાદ કરીને જે આગામી દિવસોમાં ઘર ઘર સુધી, જન જન સુધી જે માહિતી આપવાની છે, એ માહિતી પહોંચાડવાનું સરસ મજાનું કામ કામ કરવાનું છે. ત્યારે અમે લોકો સુધી એવો સંદેશો આપવા માગીએ છીએ, જે મુઠ્ઠીભર લોકો આજે સિસ્ટમ ઉપર કંટ્રોલ કરીને બેઠા છે, એ સિસ્ટમ ઉપર કંટ્રોલ કરવા માટે થઈને વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ ન્યૂઝનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને એ અમે નિર્ભયનાદ સાથે આહવાન કરીએ છીએ કે આવતા દિવસોમાં અમે આ સિસ્ટમ ઉપર કંટ્રોલ ચોક્કસથી કરીશું.
જય ભીમ, ભારત.
છે. કલ અમારા યુવા સંગઠનના એવા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રમેશભાઈ જેઠવાને પણ આપણે પૂછીએ કે વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝનું આજે વિમોચન હતું, તો આપનો શું અભિપ્રાય છે?
આજે એક નવો સૂર્યોદય થઈ રહ્યો છે. જેમ બાબા સાહેબે પત્રિકા શરૂ કરી અને આંદોલન શરૂ કર્યું હતું, એવી જ રીતે ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર આજે ભાવનગરથી ક્રાંતિ શરૂ થઈ રહી છે. જે આપણો અવાજ આખા દેશમાં, ગુજરાતમાં જે પછાયેલા પછાત સમાજના એસસી, એસટી, ઓબીસીના લોકો પછાતની જે વાચા છે એ વાચા આપવાનું કામ આ વ્યવસ્થા ન્યૂઝ પરિવર્તન કરવાની છે. તો આ લડાઈની અંદર આપણે બધા જોડાશું અને આ પત્રકનું આપણે વાર્ષિક લવાજમ છે એ સો રૂપિયા રાખેલ છે, જે તમામ બહુજનોએ આ પત્રિકા જોડાવી જોઈએ. જેમાં ધરમસિંહભાઈનો નંબર છે અને બાબરિયા સાહેબનો છે, રમેશભાઈ જેઠવાનો છે, ગમે તેનો સંપર્ક કરી શકો છો, વલ્લભભાઈ બારિયાનો સંપર્ક કરી શકો છો. તો આનું લવાજમ ભરી આપણે આ ક્રાંતિની ભાગીદાર થઈ. જય ભારત, જય સંવિધાન.